જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ક્રિસ્પી એવા ટેસ્ટી ગુજરાતીઓના સ્પેશિયલ ગાંઠિયા. તો ગાંઠિયા બનાવવા માટે અહીંયા મેં 500 ગ્રામ લોટ લીધો છે. લોટ મેં ચાળીને લીધો છે અને એકદમ ટેસ્ટી બને એવા પરફેક્ટ માપ સાથે આજે આપણે ફૂલઝરી ગાંઠિયા બનાવીશું. તો મેં અહીંયા લોટ તો ચાળી જ લીધો છે. હવે તેમાં આપણે બધી જ વસ્તુ એડ કરવાની છે, તે આપણે વસ્તુ એડ કરી દઈશું. તો અહીંયા આપણે 500 ગ્રામ લોટ લીધો છે. હવે તેમાં આપણે મસાલા બધા એડ કરી દઈશું. અહીંયા 1 ચમચી જેટલો મરી પાવડર છે તે એડ કરશું. મરી પાવડરથી અને અજમાથી તો ખૂબ જ સરસ સ્વાદ આવે છે. તો અહીંયા મેં અજમા લીધા છે, તે પણ 1.5 ચમચી જેટલા છે. તેને આ રીતે આપણે હાથેથી મસળી અને એડ કરી દઈશું. મેં અહીંયા 1.5 ચમચી જેટલા એડ કરું છું, તમે તમારા સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. પણ જો વધારે એડ કરશો તો ખૂબ જ સરસ સ્વાદ આવશે અને પચવામાં પણ સરળ રહેશે. હવે તેમાં આપણે 1 ચમચી જેટલી હિંગ એડ કરશું. હિંગથી પણ ખૂબ જ સરસ સ્વાદ આવે છે અને ટેસ્ટી બને છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલા એડ કરી દીધા છે. હવે તે મસાલાને આપણે બધા જ મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધો જ મસાલો મિક્સ કરી લેવાનો છે. આ ગાંઠિયા તમે ઘરે બનાવશો ને તો એકદમ સહેલાઈથી બની જાય છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો આ રીતે આપણે લોટને બધો મિક્સ કરી લીધો છે. હવે આપણે તેલ અને પાણી કેટલું લેવાનું તે હું તમને માપ બતાવીશ. તો અહીંયા મેં એક બાઉલ લીધું છે. હવે આપણે 500 ગ્રામ લોટ છે ને, તો વજનમાં મારે આ તેલ 100 ગ્રામ છે. તમે વાટકાની મદદથી લેવો હોય તો અહીંયા મેં એક વાટકો તેલ એડ કરું છું. આ માપ એકદમ પરફેક્ટ આપણું રહેશે. હવે જે આપણે એક વાટકો તેલ લીધું છે તે જ માપથી આપણે એક વાટકો પાણી લેવાનું છે. આ રીતે આપણે હવે તેમાં પાણી પણ મિક્સ કરી દઈશું.
હવે તેમાં આપણે 1 ચમચી જે સ્પેશિયલ ગાંઠિયાના સોડા આવે છે તે એડ કરવાના છે. અહીંયા હું 1 ચમચી જેટલા એડ કરું છું. હવે આ મિશ્રણને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતે ઘટ થાય ત્યાં સુધી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ રીતે બધું જ મિક્સ કરી લીધું છે. હવે આપણે લોટ બાંધી લઈશું ગાંઠિયાનો. તો અહીંયા મેં જે લોટ 500 ગ્રામ આપણે લીધો હતો તે લોટમાં આપણે થોડું થોડું આ મિશ્રણ કર્યું છે તે આપણે એડ કરવાનું છે આ રીતે. અને હાથેથી આપણે એકદમ સરસ રીતે લોટ બાંધી લેવાનો છે. લોટ કઠણ નહીં બાંધવાનો અને સાવ ઢીલો પણ નહીં બાંધવાનો, થોડોક નરમ રાખવાનો છે. તો આ રીતે આપણે થોડું થોડું મિશ્રણ બધું છે તે એડ કરતા જશું અને લોટ બાંધી લઈશું. તો આ રીતે આપણો એકદમ સરસ ગાંઠિયાનો લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. જો આ રીતનો આપણે લોટને રાખવાનો છે. હવે આપણે થોડુંક પાણી ઉપરથી છાંટી દઈશું. આ રીતે આપણે થોડુંક પાણી છાંટી દેવાનું છે. આ રીતે આપણે થોડી વાર 5-1 મિનિટ જેવો આપણે રેસ્ટ આપી દઈશું. તો અહીંયા આપણી 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જ્યારે ગાંઠિયા પાડવાના હોય ને ત્યારે આપણે આ રીતનો લુવો લઈ અને આ લોટને આપણે સાઈડમાં કરી દેવાનો છે અને આ રીતે આપણે એકદમ સરસ રીતે મસળવાનો છે. આ રીતે મસળીને ગાંઠિયા બનાવશું ને તો જ આપણા ગાંઠિયા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. જો તમે મસળા વગરના ગાંઠિયા બનાવશો તો ક્રિસ્પી નહીં બને અને ખાવામાં સ્વાદ પણ સારો નહીં આવે. જો આ રીતે તમારે એક લુવો લઈ અને એકદમ સરસ રીતે થોડુંક પાણી એડ કરી અને લોટને મસળી લેવાનો છે. આ રીતનો લોટનો કલર પણ ચેન્જ થઈ જશે. તો આ રીતે આપણો એકદમ સરસ રીતે લોટ મસળાઈ ગયો છે. જુઓ કેટલો ચેન્જ લોટમાં છે. આ લોટમાં અને મસળાઈ ગયેલા લોટમાં એટલો ચેન્જ પડી ગયો છે. તો આ રીતના તમે લોટ મસળશો ને તો ખૂબ જ સરસ ગાંઠિયા પડશે. તો હવે આપણે ગાંઠિયાનું તેલ ગરમ કરવા મૂકી દઈએ. તો અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તે એકદમ સરસ તેલ આવી ગયું છે. હવે આપણે અહીંયા મેં ગાંઠિયાનો જારો આવે છે તે ફૂલઝરીવાળો લઈ લીધો છે અને થોડું તેલ લગાવી લીધું છે. અને આપણે જ્યારે ગાંઠિયા પાડીએ ને ત્યારે ગેસ ધીમો કરી નાખવાનો છે, જેથી આપણે હાથમાં વરાળ ઓછી લાગે છે. તો આ રીતે આપણે જે ગાંઠિયાનો એકદમ સરસ રીતે મસળી લીધો હતો લોટ, તે આ રીતે મેં અહીંયા મૂકી દીધો છે. હવે આપણે આ જે હથેળીની મદદથી આપણે ગાંઠિયા પાડવાના છે, તો આપણે આ રીતે ગાંઠિયાને થોડોક વજન દઈને પાડવાના છે. તો આ રીતે આપણા ગાંઠિયા એકદમ સરસ રીતે પડીને તૈયાર થાય છે. જો તમે હથેળીની મદદથી ગાંઠિયા પાડશો ને તો જ આપણા ગાંઠિયા એકદમ સરસ પોસા અને ક્રિસ્પી બનશે. તો આ રીતે આપણા ગાંઠિયા એકદમ સરસ પડી ગયા છે તેલમાં. તો અહીંયા આપણે એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે એકવાર ફેરવી લઈશું આ રીતે. તો આ રીતે આપણે થોડીવાર તળાવા દઈશું. તો અહીંયા આપણા ગાંઠિયા એકદમ સરસ રીતે તળાઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું બહાર. જો એકદમ વ્હાઈટ ને ક્રિસ્પી એકદમ બન્યા છે. તો આ રીતે તમે ગાંઠિયાની પ્રોસેસ કરશો ને તો ગાંઠિયા એકદમ સરસ બનશે. હવે તેને આપણે એક ડીશમાં કાઢી લઈશું. હવે આ રીતે આપણે બધા જ ગાંઠિયાને પાડી લઈશું. તો તૈયાર છે આપણા ફૂલઝરી ક્રિસ્પી ગાંઠિયા. તો જો એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. હાથમાં લેતા જ ભૂકો થઈ જાય છે. તો આ ગાંઠિયા મેં ગાજરના સંભારા સાથે અને મરચાં સાથે સર્વ કર્યા છે. તમે ચા સાથે પણ લઈ શકો છો. સવારમાં મજા આવે છે અને રોંઢે પણ નાસ્તો કરવો હોય તો પણ મસ્ત બને છે. તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારા ફૂલઝરી ગાંઠિયા કેવા લાગ્યા.